ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતમાં 5 વર્ષ પહેલા હીરાની કંપનીએ ચેક બાઉન્સ કેસ કર્યાનો મામલે તમામ પરિવાર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પાસે ન્યાયની માંગ લઈ પહોંચ્યા હતા. 35થી વધુ પરિવાર ચેક બાઉન્સ કેસમાં જેલની હવા પણ ખાઈ ચૂક્યા છે. કેપી સંઘવી હીરાની કંપનીએ ખોટા કેસ કર્યા હોવાના પરિવારના આક્ષેપ છે. 5 વર્ષ પહેલા નાના યુનિટોમાં ખોટ ગઈ હોવાથી કેપી સંઘવીએ ચૂકવણું કરાયું હતું. તેમ છતાં સિક્યોરિટી પેટે રાખવામાં આવેલા ચેક કેપી સંઘવીએ પરત આપ્યા નહોતા. પંચ અને ડાયમંડ એસોસિએશનની હાજરીમાં નાના વેપારીઓએ કેપી સંઘવીને ચૂકવણું કર્યું હતું. કંપનીએ સિક્યોરિટીના ચેક પરત આપ્યા નહોતા. આ ચેક બેંકમાં નાખી બાઉન્સ કરાવી તમામ સામે કેસ કર્યા હતા. જેથી ન્યાય નહીં મળે ત્યાં સુધી પરિવાર લડત ચલાવશે.
ચાલો.
હાલો.
ચાલો, આપનું નામ બી.
યોગેશભાઈ જાડા.
યોગેશભાઈ, સર્કિટ હાઉસમાં કોને મળવા આવે અને શું આખી વાત હતી?
અમે હર્ષભાઈ સંઘવીને મળવા આવ્યા હતા અને અમારા ડાયમંડ એસોસિએશનની એક મેટર હતી. 4-5 વર્ષ પહેલાં જે અમે હીરાના ધંધામાં નુકસાની કરેલી, તો એનું ડાયમંડ એસોસિએશન અને પંચોની મધ્યસ્થીમાં અમે ચૂકવણું આપેલું જે તે સમયે.
પછી શું થયું?
તો એ ચૂકવણું લીધા પછી અમારે ચેક બાઉન્સના એણે કેસ 30 પરિવાર ઉપર કર્યા હતા.
કોને કર્યા?
કીર્તિભાઈ કેપી સંઘવી.
હર્ષભાઈને મળીને આવે તો હર્ષભાઈએ શું કહ્યું?
હર્ષભાઈ અમને ખૂબ સારો રિસ્પોન્સ આપ્યો છે. એણે કીધું છે કે ભાઈ, હું મધ્યસ્થી કરી અને તમારા પંચો, ડાયમંડ એસોસિએશન અને કીર્તિભાઈ કેપી સંઘવીના માલિક, બધાને રૂબરૂ મધ્યસ્થીમાં કરી અને બે બે પક્ષે વાત સાંભળી અને તમને યોગ્ય નિર્ણય અપાવીશ, 100% એણે ખાતરી આપી છે.
રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ રત્ન કલાકારોને જણાવ્યું કે તમારે નિરાશ થવાની જરૂર નથી. નજીકના દિવસોમાં ચોક્કસપણે આ મુદ્દે કેપી સંઘવી અને તમારા વચ્ચે બેઠક કરાવીશ અને એમાં હું પણ હાજર રહીશ. જે પણ કેસો કરવામાં આવ્યા છે તેનું નિરાકરણ લાવવામાં આવશે.
જી, આપનું નામ?
મારું નામ ભીંગરાડિયા ઈલા દીપકભાઈ છે. મારા પતિ હીરાના ધંધા સાથે સંકળાયેલા હતા. આજથી 6 વર્ષ પહેલાં કંપનીએ નુકસાન કર્યું તો નુકસાની પેટે ડાયમંડ એસોસિએશનમાં બધું આપી દીધું હતું અને ડાયમંડ એસોસિએશનની મધ્યસ્થીમાં જે કાંઈ ચૂકવણું થયું એ લીધું અને કેપી સંઘવીએ ત્યારે ચૂકવણું લીધું ત્યારે એમણે એમ કીધું હતું કે આપણે જે ચેક છે એ રિટર્ન કરવામાં આવશે. તો અત્યારે એમણે કાયદાના વિરુદ્ધ જઈને કેસ ચેક છે એ બેંકમાં નાખીને બાઉન્સ કરેલો છે અને ચેક બાઉન્સ કરીને અમારા બધા ઉપર કેસ કરેલો છે. તો અમે અહીંયા ન્યાય માંગવા આવ્યા છીએ હર્ષભાઈ સંઘવી પાસે.
કેટલા પરિવારો છે?
50થી વધારે પરિવારો છે. એ બધા પરિવારો પર આ રીતે ચૂકવણું લીધા પછી ચેક બાઉન્સ કરીને કેસ કરેલો છે. તો અમને આમાં ન્યાય જોઈએ છે અને ન્યાય માંગવા માટે અમે અહીંયા હર્ષભાઈ સંઘવી પાસે આવ્યા છીએ.
કોણ છે આ બધું જે વહીવટ કરે છે?
કેપી સંઘવી. હા, અને એમના દલાલ છે ને જે રાજેશભાઈ દેવરાજભાઈ ગઢિયા, એમણે અમારા કંપનીની તમામ હીરાની મશીનરીઓ હતી એ બધી સેટલમેન્ટ પેટે લઈ અને કંપનીને સીલ કરી દીધી હતી, જે મશીનરીઓની કિંમત લગભગ 1.5 કરોડ રૂપિયા જેવી હતી.
કેટલા વર્ષોથી આ માંગણી છે?
એમણે સેટલમેન્ટ પેટે લઈ લીધી હતી અને પછી કેસ કર્યો છે.
કેટલો ટાઈમ થયો છે આ?
અમારે આજે 6 વર્ષ થઈ ગયા છે અને 6 વર્ષથી અમે આ કેસ પાછળ હેરાન થઈએ છીએ.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.